એક ગમે માણાને વિશ્વાસમાં લેવો. આ મારા ભાગ્યા છે 4 વર્ષથી, એ રાસાયણિક ખેતી કરતા, એને લઈને આવ્યો અહીંયા, એટલે એને પેલા શોખ કર્યો કે પાડોશીથી ઓછું થાય હજી દાદા, એટલે હું એને વધારે આપી.
વાડીએ સોય તો ઓલી જાહેર છૂટી પડે છે કે ભેગી કરી
પાડોશીને 20 મણ કપા થાય ને મારે 5 મણ થાય, હું તને 20 મણનો હિસાબ આપી દઉં.
જાહેર.
મારે થાય કે ન થાય, પણ હું તને એમ કહું કે આમાં પાણી છાંટજે, તાર પાણી છાંટજે, પછી તને સારું લાગે બીજા વરસ વાવજે, નકર કાંઈ નહીં. તો એ આ 4 વર્ષ છે. હાલો હું હાસા ખોટું કરતો હું ટકી શકું, ભાગ્યો જ નથી રહેવાનો ને. તો પછી કે આની અંદર જે ક્ષેત્રની અંદર સેવી એની અંદર ઊંડા ઉતરો કે છોડને જેની જરૂર છે. સાહેબે વાત કરી 2 કિલા યુરિયાની જરૂર હોય તો તમે 2 કિલો આપો, તો યુરિયાની જરૂર ન હોય ને આપણે ડીએપી આપીએ કે છોડને જેની જરૂર. પછી કાનજીભાઈ વાત કરી, એ મેથડમાં અમે તો પૂરો અનુભવ કરી લીધો. આ શીંગની અંદર 2 વખત માટી છાંટી, ભવડો આવે આ ઝાડની અંદર ભવડો આવવા દીધો, એની અંદર 1 વખત માટી છાંટી છે, આ રાગે સડી ગયો. તો કોઈ ક્યાંય જરૂર પડતી નથી. પ્રકૃતિ પ્રકૃતિનું કામ કરે જ છે. પ્રકૃતિનું નિર્માણ એ કુદરતે કરેલું છે. આપણે તો અહીંયા આવીને દેખરેખ રાખીએ. પછી આ જે અમૃત કુંડ બનાવ્યો કે આપણે 50 ફેરા દેશી ખાતર લઈને સાહે ચડાવવું, તો એ 50 ફેરાના પૈસા કેટલા થાય? 1.5 લાખ રૂપિયા થયા, 2 લાખ રૂપિયા થાય. તો એની જગ્યાએ તમારી 50 ફેરાની જગ્યાએ 10 ફેરામાં કામ થઈ જાય. તમારી વાડીને હાટ્યું છે, પૂસો છે, તમે 10 ફેરા નાખ્યા હતા તો તમારે જે 50 વીઘામાં જે 50 ટેલર ખાતર કામ આપે ને એટલું જ આપશે. તો એ આમાં 45 ફેરા બસી ગયા કે ન બસી ગયા? પછી એ આપણે ડાયરેક્ટ ખાતર ભીડું તો એની અંદર ખડ થવાનું, તો આ પાણીમાં ને પાણીમાં 8 મહિના પડ્યું રહે તો ખડ ઉગવાનું નથી. એનું ખડ તો આપણને પાછું એનું ખાતર બનાવીને પાછું આપી દે. સાહેબને મેં દેખાડ્યું, આમાંથી હોદમાંથી ખાતર કાઢીને આ 3 ઝોન વાવેલા, એમાં વચલા ઝોનમાં નાખ્યું છે, બીજામાં નથી નાખ્યું. તો તમે એનો પ્રયોગ જોઈ લો કે એમાં કેટલો ડિફરન્સ છે એમ. તો ત્યાં વેસાતું લેવા જવું પડે એવું નથી. અને વેસાતા લેવામાં આ એક હું હમણાં ગયો તો આ ખોરની દવા બનાવે, ખોરની કોઈ કેમિકલ નથી આવતું, મુંડાની. તો તમારી આગળ ટાઈમ ન હોય તો એવી વસ્તુ ગોતો. હું હમણાં બરવાળા અહીંયા એ ભાઈને બોલાવ્યા છે કે એ બધી કેમિકલ વગરની દવાઓ બનાવે છે, આ દેશી ઓહળિયા. તો એનું રિઝલ્ટ લઈ જુઓ. તમારી આગળ ટાઈમ ન હોય અને ટાઈમ હોય તો આ બનાવવાનું. અને આ માટીનો અને સોયાબીનનો ને હજી દાદા એવો પ્રયોગ છે કે આપણે માણસને કિડની ફેલ થઈ તો માણસની કિડની જોઈએ, લોહી ઘટ્યું તો માણસનું જ લોહી જોઈએ, બીજા જનાવરનું ચાલતું નથી. એમાં આને એનો ને એનો જ પ્રયોગ કરવાનો છે. સોયાબી છે એ કેટલી વસ્તુ લઈને સોયાબી બને, તો એને ને એને પાછું વિઘટન કરીને એને આપી દો તો એને મળી ગયું કે ન મળી ગયું? આ સિંગને અમારે ઊભી રાખવી હતી તો અમે એ સાહેબને કીધું કાનજીભાઈને ભાઈ નેચરલી વસ્તુ આવતી હોય તો અમે અમને સીધો નકર વધવા દઈએ. પછી પ્રોડક્ટ લઈ આવ્યા નેચરલી.
તો એ સાટી જ અમારી સિંગ ઊભી રહી ગઈ. આ મહેશ કાકા છે એ કરે છે અત્યારે કે ધૂળનો પ્રયોગ જો કપામાં કર્યો છે, આ સાહેબ છે એમ જીરું કોર પકડી દીધું માટી માથે. આ ખટાણા ભાઈએ જીરું કરેલું હતું અને ખટાણા ભાઈને પૂછ્યું, એનો ભાગ્ય નહોતો માનતો, કીધું આ માનતા કરેલી છે ને આ મંત્રેલી ધૂળ છે ને એમ કરીને સટાવી પ્રયોગ કર્યો. એટલે ભાગ્ય ન માનતા હોય તમારે ખાલી એટલું કહેવાનું કે આની હું તને મજૂરી આપી દઈશ, તું આ છંટકાવ કરી દે, હું તને 500 રૂપિયા દાડી આપી દઈશ. કામ આપે કે ન આપે, પણ ક્યાંથી સસ્તું પડે અને કેટલું કરવાનું આ ઈ સમજવાનું છે. અને આમાં કાંઈ કોઈ કોઈને લાભ છે નહીં, કોઈને કાંઈ વેચવા નથી જવાનું. એ બાને આ બધા મહેનત કરે છે. 5 ગાયું રે તો આપણે 10 કલાક વાડીએ જ રહેવી છે, તો એક ગાય રાખવી તો એમાં ફેર શું પડે કે આપણા સંતાનો દૂધ ખાવાના, ગામને કાંઈ લઈને જ જવાના. તો એ બાને આપણી ખેતી હારી થતી જાય, આપણે વાડીએ એ બાને ટકશું ભાઈ સાંજે મારે દોવા જવાની તો આવશું. અત્યારે સિસ્ટમ થઈ ગઈ, ભાગ્યને દૂધની કોથળી દઈને વી આવો, એ બોલી હોય તો, નકર આટો મારીને વી આવવાનું. હું લોટર રાખતો તો એવા 10 નહીં 50 ખેડૂતો એવા જોઈએ કે ઉથરેટીમાંથી આજે હાજા દવાઓના ડબલા નીકળતા કે આ શેઠ નાખી દીધું, વેચાઈ જાય છે. એવી 10 જગ્યાએ જોયું, તમારે ખાતરની થેલી જોઈતી હોય તો મળે, દવાની બોટલો મળે. ભાગ્યા સુરત રહેશે, આ દવા લઈ આવજે, ત્યાંથી મળે જ તમને, અડધા ભાવમાં મળે. તો એ પોઝિશન ન આવે. આપણે ખેતી જ કરતા હોય, સાઈડ બિઝનેસ હોય, બીજા માથે આત્મનિર્ભર હોય તો વાત અલગ છે કે ભાઈ આપણો એક સભ્ય અહીંયા હોય તો જ 10 કલાક વાડીએ જાય છે, 10 કલાક તો રહ્યો વાડીએ એમ. અહીંયા દઈને હું વજુભાઈ હોટલે વિયો જાઉં તો એ મારે કાંઈ કામ થવાનું નથી. એટલે ધ્યાન રાખીને ખેતી કરવાની છે. અને આ બધી આની અંદર બધી વસ્તુ આવી જાય છે. જે જે અત્યારે પરિસ્થિતિ થાય છે ભાઈ ગ્લોબલ વોર્મિંગની, કાર્બન ક્રેડિટની, કે ભાઈ આ વાતાવરણ અશુદ્ધ થઈ ગયું, આ બધું ક્લાઇમેટ ચેન્જ થઈ ગયું, ગાવું નથી બચતી, બધા ઝંડા લઈને ફરે મેરા ભારત મહાન. તો કઈ એમણમ તો મેરા ભારત મહાન ન થઈ જાય. તો જય જવાન કીધું, જય કિસાને કીધું છે ને, આપણી મોરે જય લખ્યું છે, તો આપણને જયનું બિરુદ કેમ આપ્યું? તો એની પ્રમાણે રહેવું પડે ને. આપણે કોકનું પેટ ભરવાનું છે. હમણાં ભૂદેવે કીધું કે સબસિડી, તો આપણે 2500 5000 રૂપિયાના કાગળ લાવી નાખી દઈએ તો આપણે એટલો જ કરો કે ભાઈ 2 વર્ષ જોઈ, 2 વર્ષમાં ખાતર ઓછું થઈ જાય, એ ખર્ચામાંથી ના કરી નાખ્યું તો. પણ આ સરકાર કે બધા ગમે માણસો, અત્યારે આપણું મગજ જ લાલચી થઈ ગયું, પૈસા ક્યાંથી મળે? અને એવા 50 જણા છે, મેં એને કીધું હું તમને મફત વસ્તુ આપું, એની ઘીરે કેન્સર છે કે તમારી હાથું બકાલું કરો, બધી વસ્તુ માન્ય લઈ જાય. અત્યારે અમે બધી ઘઉંની ગ્રેવી ફ્રીમાં કરી દેવી, અમારે ટાઈમ હોય કે ન હોય.
કે ભાઈ તમે ને તમે વાપરો, મફત લઈ જાઓ, તોય નહીં કરવું. કે એ મરી જાય કે પછી નીકળી જાય. એટલે બધે પૈસા વાલા છે. કોઈને પરિવાર આને જેને પરિવાર વાલો હોય, જેને રાષ્ટ્ર પ્રેમ હોય, એને એની અંદર ઝપલાવવાનું. અને ખેતીમાં કેમ ખર્ચો ઘટે એ વાડીએ ને વાડીએ રહેતા હોય ને તો જોવાનું. આપણે સાઈડ બિઝનેસ હોય ને એક જ ભાઈ હોય કે ભાઈ ધ્યાન નથી દઈ શકતા તો વાત અલગ છે, પણ આપણે રોજ જાગીને ખેતી જ કરવી છે તો ખાલી 8 કલાક તો ખેતીમાં ભરો, જેમ નોકરી ભરવી છે એમ, તોય તમને નોકરિયાત કરતા સારું હુજી દે. અને અમે બીજો ધંધો જ હતો આમાં, બધા ઓળખે જ છે વાહનનો, એ મૂકીને આમાં આવ્યા તો હવારથી હાંજ લગીને આપણે કામ શું છે? ખેતી કરવા. મને અહીંયા હું ક્યાંય વાકો નથી વળતો, હું કોઈ કામ નથી કરતો, હું સીધું કે આ મોટરનું પાણી અહીંયા જ આવે છે, આ હોજનું પાણી અહીંયા જ આવે છે, બીજું શું કરવાનું? અને હરજી દાદાએ જેમ લખ્યું એમ સવારમાં આવીને તમે તમારા શેઢા ફરતો આંટો મારો, વસાળે આંટો મારો કે હું સમય છે આ તો હાલો મારા કાકા લાભ કાકા ડીએપી વાવે છે હું વાવી દઉં. આજ વરસાદ આવ્યો તો એને વીર્ય નાખ્યું તો આપણે આપી દેવાનું. એમ નહીં, આપણી જમીનને જે જરૂર છે એ આપો. એટલે ખેતી સમજી વિચારીને ખેતી કરો, એટલે આની અંદર બધું ગાયું બચી જાહે, પાણી બચી જાહે, માટી બચી જાહે, ખેતી બચી જાહે, માણસનું સ્વાસ્થ્ય બચી જાય અને બધાય કામ થઈ જાય. અસ્તુ, જય ગૌ. હવે જમવાનું રાખ્યું છે મુરલીધર હોટલમાં. હું જેને ફાર્મ વિઝિટ કર્યું હોય એ આંટો મારી હોય.
સહી બાકી હોય તો સહી કરી.
એટલે સહી બાકી હોય.